જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણી આ કૂકી છે, બધી જ અવાજ સાંભળી શકો છો, એકદમ સરસ એવી થઈ ગઈ છે. પરફેક્ટ 200 ગ્રામે આપણી આ કૂકી તૈયાર થઈ છે. એકદમ સરસ ફરસી અને ખૂબ જ પોચી એવી આપણી આ કૂકી તૈયાર થાય છે. જુઓ. જય શ્રી કૃષ્ણ મિત્રો, મારું ગુજરાતી કિચનમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવી ટેસ્ટી ફરાળી નાન ખટાઈ કો કે કૂકી કો, ખૂબ જ સરસ ટેસ્ટી થાય છે. ત્રણ જ વસ્તુથી બને છે અને ફટાફટ બની જાય એવી છે. તો ચાલો આપણે આની શરૂઆત કરીશું અને એના માટે મેં અહીંયા અંદાજે જ મગફળી લીધેલી છે. માપ હું તમને આગળ જઈને કહીશ, મારે થોડી વધુ પણ ઉપયોગમાં લેવાની છે એટલે મેં વધારે જ આ મગફળીને શેકેલી છે. અવનમાં મેં 180 ડિગ્રી ઉપર 6 મિનિટ માટે આને શેકી લીધેલી છે. એકદમ શેકી નાખવાની નથી, જસ્ટ આપણે આમ ચેક કરીએ અને ફોતરું ઉખડે, અંદરથી સફેદ રહીએ એવી આપણે આ સિંગને શેકવાની છે. અને અવનમાં કરશો એટલે ખૂબ જ સરસ રીતે આ સિંગ શેકાઈ જશે. આ સિંગ ઠંડી થાય પછી એમનો ભૂકો કરી લેવાનો છે અને ફોતરા ઉખેડી અને ભૂકો કરશો તો પણ ચાલશે અને ફોતરા ઉખેડ્યા વગર ભૂકો કરશો તો પણ ચાલશે. અને ખાસ જો તમે કાચી સિંગ લઈ રહ્યા હોય તો તમે એમનેમ ભૂકો કરશો તો પણ ચાલશે. તો તમે શેકેલી સિંગથી પણ બનાવી શકો છો અને કાચી સિંગથી એમ જ પણ બનાવી શકો છો. તો ચાલો પહેલાં તો આને આપણે સેજ ઠંડી થવા દઈશું અને આને સારી રીતે આનો ભૂકો કરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, થોડાક ફોતરા મેં રાખેલા છે અને થોડા ઉતારી લીધેલા છે. હવે આને આપણે મિક્સર જારમાં લઈશું અને પલ્સ મોડ ઉપર જ આને ક્રશ કરીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખીશું, નહીતર મગફળીનું જે બધું તેલ હશે એ રિલીઝ થઈ જશે તો મગફળી ક્રશ કરવામાં તકલીફ પડશે. થોડી થોડી લેતા જઈશું અને પલ્સ મોડ ઉપર આપણે આને ક્રશ કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, પલ્સ મોડ ઉપર આપણે ખૂબ જ સરસ એવો દાણેદાર આ ભૂકો તૈયાર કર્યો છે. બસ આવી જ રીતે આપણે ભૂકો તૈયાર કરવાનો છે. હવે આ મેં 240 mlનો કપ લીધેલો છે. બસ આવી જ રીતે આમ આપણે ભરી લેવાનો છે, કશું જ દબાવવાનું નથી. અને વજનમાં જુઓ તો 75થી 80 ગ્રામ જેટલું તમારે લેવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આટલા ભૂકામાંથી આપણે સરસ એવી ફરાળી કૂકી બનાવીશું ફ્રેન્ડ્સ. એટલી સરસ બને છે અને માર્કેટમાં તમે એક વખત ચેક કરજો કેટલા મોંઘા ભાવની મળે છે અને ઘરે આસાનીથી ત્રણ જ સામગ્રીમાં બની જાય છે. તો આપણે એવી જ રીતે બનાવીશું. તો આ એક કપ આપણે અત્યારે આ લઈ લઈએ છીએ.
ફ્રેન્ડ્સ, તો આપણી બધી જ સામગ્રી તૈયાર છે. તો અહીંયા આપણે હવે જો આ ઘી લીધેલું છે, તમે ઘી લો તો તમારે 30 ગ્રામની આસપાસ લેવાનું છે, વધવા નથી દેવાનું. અને આ ઘરનું દેશી ઘી લીધેલું છે એટલે આ 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લેવાનું છે. ઘી ફ્રીજમાં મૂકેલું લીધેલું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને ફ્રેન્ડ્સ, જો તમે બટર લેતા હોય, બટર ખાતા હોય ઉપવાસમાં અને બટર લેતા હોય તો તમારે 35 ગ્રામ જેટલું બટર જોશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આને આપણે આ હેન્ડ વિસ્કરથી અથવા તો સ્પૂનથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ફેટી લેવાનું છે. જુઓ, ઘી છે એ થીજેલું છે એટલે આને પહેલાં તો આપણે સારી રીતે ફેટી લઈશું. સામગ્રી અને માપ સાથે જ જણાવતી જઈશ. ફ્રેન્ડ્સ, હું ચમચીથી જ આવી રીતે કરું છું, તમે હાથથી પણ કરી શકો છો. અને ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ, કૂકી એટલી ટેસ્ટી થશે અને ઘરની સામગ્રીમાંથી જ તૈયાર થઈ જશે, એટલે વ્રત ઉપવાસમાં તો ઠીક છે, તમને આડે દિવસે પણ ખાવાની ઈચ્છા થશે અને બાળકોથી માંડી અને વૃદ્ધોને પણ ખૂબ જ પસંદ પડશે, એટલી સરસ તૈયાર થશે. અને ફ્રેન્ડ્સ, આ કૂકી તમે ઓવન વગર પણ બનાવી શકો છો અને ઓવનમાં પણ બનાવી શકો છો. બધું જ હું સાથે બતાવતી જઈશ. બસ આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને ફેંટતા રહીશું. જુઓ, આ થોડું લાઇટ થઈ ગયું છે, ઓછું ઘી છે એટલા માટે આપણે થોડી વાર આવી રીતે કરીશું, ખાસ એ ધ્યાન રાખીશું. હવે ફ્રેન્ડ્સ, ઓછા ઘીમાં 2 ચમચી ઘીમાં આટલી સરસ જો કૂકી મળતી હોય તો બજારની શા માટે લેવી જોઈએ? હવે અહીંયા મેં 1/4 કપ સેજ દબાવી, બસ આટલો જ દબાવેલો છે, એવી દળેલી ખાંડ લીધેલી છે. જુઓ, વજનમાં તમે જુઓ તો ખાંડ 40 ગ્રામની આસપાસ લીધેલી છે. હવે આને આપણે ખૂબ સારી રીતે ફેટીશું. અવાજ તમે સાંભળી શકો છો. અને ખાંડ સારી રીતે ઘીમાં મિક્સ થઈ જાય, ફરીથી ઘી અને ખાંડનો કલર ચેન્જ થાય એટલું આપણે 1થી 2 મિનિટ વ્યવસ્થિત રીતે સતત ફેંટવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવું આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને કલર તમે જોઈ શકો છો, એકદમ લાઇટ કલર થઈ ગયો છે, મિશ્રણ પણ ફ્લફી એવું થઈ ગયું છે. તો હવે એમાં આપણને ગમે તો ઇલાયચીનો પાવડર એડ કરવાનો છે. હું અહીંયા હાફ ટીસ્પૂન જેટલું ઇલાયચીનો પાવડર લઉં છું અને થોડું એવું જાયફળ ઘસી લઈશ. ન ગમે તો ટોટલી અવોઇડ કરવાનું છે, માત્ર 3 વસ્તુમાંથી જ બની જશે.
એટલે તમે આને અવોઇડ પણ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આપણે અગાઉ પણ સરસ એવી ફરાળી કૂકીની રેસીપી મૂકેલી છે, જે ફરાળી લોટમાંથી બનાવેલી છે, ખૂબ જ ટેસ્ટી બને છે, એ પણ તમે જોઈ શકો છો. અને હવે તો શ્રાવણ મહિનામાં તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. બસ બનાવીને રાખી દીધું હોય અમુક વસ્તુ, તો તમારે રોજ કંઈક ફરાળમાં બનાવવું ના પડે એટલા માટે. તો આ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જુઓ, એમાં આપણે આ બધી જ સિંગનો ભૂકો છે એ એડ કરી દઈશું. સાથે જ મેં આ કોપરાનો ભૂકો લીધેલો છે એ પણ એડ કરું છું. ફ્રેન્ડ્સ, આ આશરે 30થી 35 ગ્રામ જેટલો છે અને કપમાં માપો તો 1/3 કપ જેટલો છે. આને આપણે પહેલાં તો સારી રીતે મિક્સ કરી લઈશું અને એ દરમિયાન જ મેં અવનને ગરમ કરવા માટે પણ મૂકી દીધેલું છે 160 ડિગ્રી ઉપર. આજે હું આને અવનમાં બનાવવાની છું. મેં તમને ઘણી વખત ગેસ ઉપર પણ બતાવેલી છે, તો તમે ગેસ ઉપર પણ ધીમા તાપે કરી શકો છો. આને પહેલાં તો આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, ઘી અને ખાંડનું મિશ્રણ છે એ ખૂબ જ સરસ રીતે આ ભૂક્કામાં સારી રીતે ભળી ગયું છે. હવે અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ લઈશું. દૂધ કોઈ પણ હોય, ગરમ કરેલું હોય તોય ચાલશે, રૂમ ટેમ્પરેચરનું લેવાનું છે, અથવા તો ફ્રીઝનું હોય તો એ પણ ચાલશે. બસ હવે આપણે હાથથી મિક્સ કરીશું. બસ આ થોડું થોડું એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. 1 ટેબલ સ્પૂનથી વધારે દૂધ નહીં જાય ફ્રેન્ડ્સ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને જુઓ, સાંભળવા કરતાં મારા હાથની મુવમેન્ટને જુઓ કે ખાલી હું મિક્સ જ કરું છું, ચોળતી નથી, એ વસ્તુ કરવાની નથી. જુઓ, ખૂબ સરસ રીતે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બસ આવી જ રીતે આપણે હાથથી હળવા હાથે મિક્સ કરતું જવાનું છે અને આ મિશ્રણને આવી જ રીતે તૈયાર કરવાનું છે. જુઓ, હવે આ બધું એક વખત તમને હાથમાં લઈને બતાવું, સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આ દૂધની આપણે જરૂર નથી. 1 ટેબલ સ્પૂનમાં આટલું દૂધ આપણું બચેલું છે, તો એને સાઈડ ઉપર મૂકી દઈશું અને હવે આપણે કૂકી વાળવાની શરૂઆત કરીશું. એક સરખું માપ જળવાઈ રહે એટલે મેં આજે 1 ટેબલ સ્પૂનનું માપ લીધેલું છે, એ ચમચી લઈ લઈશું. અને આ ટ્રેને મેં આછી આછી ગ્રીસ કરી લીધેલી છે. બસ જુઓ, હવે આવી રીતે આમ જ આને તૈયાર કરવાની છે. તમને ગમે તો તમે આવી રીતે હાથથી પણ તૈયાર કરી શકો છો. જુઓ, એક સરખા લુવા લઈ અને હાથથી તૈયાર કરવાની છે અને આટલી આપણે થીક રાખીશું.
અથવા તો તમને ગમે તો તમે સીધી જ આને ઢાળી શકો છો. બસ આવી રીતે દબાવી અને તમે સીધી આવી રીતે કરી શકો છો. તમે બંને રીતે કરી શકો છો. તો હું આને સીધી જ ઢાળી દઈશ. જુઓ, આવી રીતે દબાવતા જઈશું અને હળવા હાથે દબાવીશું અને સીધી જ આવી રીતે ઢાળી દઈશું. આને હું લઈ લઉં એક સરખો શેપ આવે એટલા માટે. જુઓ, આસાનીથી ખૂબ સરસ રીતે તૈયાર થાય છે. તો આવી જ રીતે આપણે પહેલાં તો બધી બનાવી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણી આ બધી સરસ રીતે આપણે ઢાળી દીધેલી છે. તો હવે આને આપણે અવનમાં 160 ડિગ્રી ઉપર 12થી 15 મિનિટ માટે મૂકીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. અને જો ગેસ ઉપર કરતા હોય તો સૌથી નાનો ગેસ અને સૌથી લો ટેમ્પરેચર ઉપર આપણે આને 18થી 20 મિનિટ માટે મૂકીશું. તો ચલો તૈયાર થાય પછી બતાવું છું. ફ્રેન્ડ્સ, તો આપણી આ કૂકી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. બહુ જ ગરમ છે, એટલે ખાસ આપણે જોઈશું કે પેનમાં કરીએ કે ઓવનમાં કરીએ. જુઓ, એકદમ સરળતાથી ખસી જાય હાથ લગાવતાની સાથે જ. તો આપણી કૂકી કમ્પ્લીટ થઈ ગઈ છે એમ સમજવાનું. હવે આને ઠંડી થાય પછી તમને આનું ટેક્સચર બતાવું છું અને કેટલા ગ્રામ થઈ છે એ પણ તમને બતાવીશ. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણી આ કૂકી છે. બધી જ અવાજ સાંભળી શકો છો, એકદમ સરસ એવી થઈ ગઈ છે. અને હવે આપણે આને વજન કરીને જોઈશું, પછી આને તોડીને પણ બતાવું છું. તો વજન કરી લઈશું એક વખત કેટલી તૈયાર થઈ છે. જોઈ શકો છો, પરફેક્ટ 200 ગ્રામે આપણી આ કૂકી તૈયાર થઈ છે. માર્કેટમાં તમે 200 ગ્રામનો ભાવ પૂછી આવજો કે કેટલાની આવે છે. અને તમને એક તોડીને પણ બતાવું છું. જુઓ, સાંભળજો અવાજ, એકદમ સરસ ફરસી અને ખૂબ જ પોચી એવી આપણી આ કૂકી તૈયાર થાય છે. જુઓ તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી આ સરસ મજાની ફરાળી સિંગની કૂકી. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. આભાર મિત્રો.